ભચાઉ તાલુકાના વાંઢીયા ગામના પત્રકાર પર લૂંટનો કેસ કરનાર અદાણી કંપનીના કમલેશ મોદીનો પાવર એમની નીકળનારી હાઈ પાવર લાઇનથી પણ પાવરદાર. ભચાઉ તાલુકાના વાંઢીયા ગામના પત્રકાર પર લૂંટનો કેસ કરનાર અદાણી કંપનીના કમલેશ મોદીનો પાવર એમની નીકળનારી હાઈ પાવર લાઇનથી પણ પાવરદાર. કચ્છ કેર ટીવી ન્યૂઝને ટેલિફોનિક બાઇટ પર કમલેશ મોદીએ આપેલો જવાબ ક્યાંક ને ક્યાંક પોલીસની નિષ્ઠા પર પણ પ્રશ્નાર્થ સર્જી જાય છે. સેંકડો ખેડૂતો અને પોલીસની હાજરીમાં પત્રકાર ચેનની લૂંટ કરે છે અને પોલીસે ફરિયાદ પણ લઈ લે છે. બોલો, ખેડૂતોને પ્રજાને પામર સમજતી કંપની પત્રકારો પર પ્રેશર માટે પોલીસનો ઉપયોગ કરી રહી છે, ત્યારે આ ઈસ્ટ ઇન્ડિયા જેવી દમનકારી કંપનીને કોઈ રોકવાવાળું છે કે પછી પ્રજા આમ જ પીસાતી રહેશે? જોજો, જલિયાવાળા બાગની જેમ ક્યાંક વાંઢિયાવાળા કાંડ ન બને. કંપનીના કાળા અંગ્રેજોની ઉશ્કેરણીજનક ભાષા અને પોલીસ દ્વારા થઈ રહેલા આંખ આડા કાન કોઈક ભયંકર પરિણામ ન લાવે એવી સામાન્ય પ્રજાએ કરવી રહી પ્રાર્થના. પ્રથમ ફરિયાદી પત્રકાર હોવા છતાં પણ કંપની પાવર ધરાવતા કર્મચારીની કોઈ પણ તપાસ વગર એફઆઈઆર નોંધનાર સામખિયાળી પોલીસે આત્મમંથન કરવાની જરૂર છે. Report by Ghanshyam Barot, Kutch Care T V News, Rapar.
આ દર
ખાડા ઉપર તમને ખાલી એટલું જ કીધું, સાઈડમાં આવી જાઓ.
હાથ એટલે તમે
પત્રકારને દબાવવાની કોશિશ ના કરો તમે.
સરકારની સામે તમારે આ એક
પત્રકારને દબાવવાની કોશિશ ના કરો. ખેડૂતોને પત્રકાર દબાવવાની કોશિશ થઈ રહી છે.
ખોટી વાત નહીં કરો.
અરે ભાઈ, ગાળો ખાવા નથી આવ્યા કોઈ.
આ પોલીસ સાહેબ આપણે ભાઈ
અદાણીના માણસોને તમે ગાળી ગાળો કેમ આપો છો? ગાળો કેમ આપો છો?
ત્યાં થાય તોડી લે એવું કીધું. અમે કોઈ દિવસ બોલ્યા?
ગાળો
મેં કીધું બધા આખા બધું આ રેકોર્ડ કરે, જોઈ લો, આ પત્રકાર બધું રેકોર્ડ છે. બધા વેળ બધા આ પત્રકારો જ ખોટા છે, આ લોકો જ ખોટા છે. આ પત્રકાર ગાળો બોલે અમારા, અમે ગાળો બોલે મારો મારો ગાળો બોલો ક્યારનો ને અમે અમે
હાલો, બંધ
હા, અમે કંપનીનું કામ કરવા આવ્યા છીએ. જૂઠા મત બોલો. હા, સાલા ગમે પત્રકાર છે, પત્રકાર ખેડૂત કા મામલા
જે કરવું હોય કરો, અમે આ ઉભા છીએ.
લે લે, તું ખેડૂત હતો, આના ખેડૂત કે રીતે પત્રકાર મત કીધું ખેડૂત સમજાય.
ગાળો ગાળો આપીને સાહેબ વાતો કે છે. આ ખોટો માહોલ ખરાબ કરે છે. આ આરો ને આ ભાઈ સાહેબ માહોલ ખરાબ કરે કરાવવા.
માહોલ ખરાબ કરવાની વાત નથી, ગાળો બોલવાની બંધ કરી દો.
એ
હા, ગાળો બોલવાની બંધ કરી દેવાની.
ખોટો માહોલ ખરાબ ખરાબ ના કરો તમે.
તમે નથી બોલ્યા હા, અમે નથી બોલ્યા કોઈ ભગવાનની સોગંદ કોઈ બોલ્યા તો ખેડૂત તરીકે વાત નહીં કર.
વાત નહીં કર, ખેડૂત તરીકે વાત નહીં કરવાની.
હું ખેડૂત જ છું. હાલો, તો શું કામ મૂકી દઉં?
ના તો હાલો મૂકી દે પત્રકાર તે તું તો પછી
કા તું કહીશ એમ કરીશું?
એ તું તું નહીં કર ભાઈ, તું તું નહીં કરો.
अरे इनसे क्यों मुंह लग
અમે તમે તમે
તુકારી નહીં કરો.
મારે બોલવાનું નહીં, મારે બોલવાનું નથી.
અમે તમે તમે કરીએ, તું નહીં કર.
अरे इनसे क्यों मुंह लगना है यार?
તું કરો નહીં આપવાનું ભાઈ, અમે તમે તમે કરીએ છીએ ને.
પત્ર એમ નહીં, વાત કેવી કરે પત્રકાર મૂકી દે.
પત્રકાર સાથે આવી રીતે વાત ન કરાય.
ખેડૂત જોડે વાત થાય, આગેવાન જોડે તમે
પત્રકાર
તો તો કેમ રૂપિયા દો છો તમે?
મૂકી દેવાનો પત્રકાર મૂકી દેવાનો મતલબ શું?
छोड़िए ना, क्या करना है?
कलेक्टर के साथ आपने बैठक हुई तब क्यों पुलिस ले आए?
सुनिए सुनिए, हम लोग पूरे कायदे कानून के अनुसार काम कर रहे हैं। जो कंपन जो कंपनसेशन सरकार ने जी आर बनाया उसके अनुसार हम लोग कंपनसेशन दे रहे हैं। सारी लाइन में हमने देते हुए आए, यहीं पे नहीं लाइन बन रही है, खावड़ा से लेके यहाँ तक बनी है, यहाँ से आगे भी बनी है।
जी आर क्या है? जी आर में क्या क्या लिखा है?
हैं?
जी आर में क्या लिखा है?
जी आर में लिखा हुआ है कि कंपनसेशन जंत्री रेट के हिसाब से देना है और उसके हिसाब से डी एल बी सी होना है।
जंत्री रेट में तो दो सौ परसेंट दिया है ना, दो सौ मतलब दो गुना हुआ।
परमिशन
તો બીજાના ખેતરમાં જવાની જરૂર શું?
સાહેબ, અમારો નથી, તમારી અહીંયા કે મિલકત નથી? અમારી નથી, તમારી ક્યાં અહીંયા મિલકત?
અમે ત્યાં બંદોબસ્તમાં આવ્યા છીએ ભાઈ.
બંદોબસ્તમાં અમે અમારા ખેતર આવ્યા છીએ, અમારી જમીન છે. અમે બીજી કોઈ વાત કરવા માંગતા નથી સાહેબ. અમે કોઈને
પરમિશન લીધી કંપની વાળે.
અમારા બાપુને તમારી ક્યાં
અમારી કંપની
પરમિશન લીધી છે.
કેને લીધી?
તમારા ગામમાં નહીં પીતા હોય?
પણ સાહેબ, એની વાત નથી, અમે કોઈનો વિરોધ કરવાવાળા નથી.
તમારા ગામમાં નહીં પીતા
પ્રેમથી વાત કરવાવાળા છીએ. અમે અહીંના નથી, અમે છીએ ભચાઉ તાલુકાના ખેડૂત.
આ તો અહીંયા ના આવી શકો.
આ ભાઈ વાંઢિયાના છે.
વાંઢિયાનો છો, મારા ખેતરમાં ટાવર આવે છે, એના માટે રક્ષણ કરી તમે રક્ષણ કરો.
બાકી કોઈ તમને એમ
અમે સાહેબ અમે સાહેબ ખોટી રીતે કોઈને તંગ નથી કરતા, નથી કંપની વાળાને. અમે હા
હા, બસ બસ.
હા, અત્યારે આ પરિસ્થિતિ છે એટલે અમે તમને
પણ એમની પરિસ્થિતિ પણ સાહેબ ખેડૂત માટે કેવી પરિસ્થિતિ?
એમ નહીં સાહેબ, અમે કઈ આતંકવાદી છે દેખાય.
હું તમને
પણ તમે તો હમણાં મને વાત કરી નકશાની સાહેબ ક્યાં કરો તમે તો મને વાત તમે તો હમણાં તમે સાંભળો, હમણાં મને વાત તમે હમણાં મને વાત કરી કે નકશામાં બધું દેખાય.
તમારે મને દેખાડો ને ખેતર અહીંયા છે ને, હાલો.
એટલે ખે- એટલે ખેતર નથી?
ના ના, દેખાડો ને તમે મને.
તો તમે તો એ મને બતાડો કે હું ન જવાનું શું છે એ તો અમને કહો.
તમે સાત બાર દેખાડો, તમારા નામનો ખેતર છે, બતાવો.
પણ અમારા નામનું ખેતર નથી સાહેબ.
તો પછી ક્યાં જવાની જરૂર છે?
અમારો એ અહીંયા નથી ને કે હું તમને એમને રોકી શકું રસ્તામાં.
ના જઈ શકો તમે.
તો બતાવો.
હલો.
હેલો, હા.
નમસ્કાર મોદી સાહેબ.
નમસ્કાર.
અ, ઘનશ્યામ બારોટ બોલું, કચ્છ કેર ટીવી ન્યૂઝમાં સાહેબ.
હા, બોલો ને સાહેબ.
બસ મેં કીધું કાંઈ નહીં સાહેબ, તમારી એફઆઈઆર વાંચી એટલે મેં કીધું સાહેબને ફોન કરું.
હા હા, બરાબર.
એટલે હું એમ કહેતો સાહેબ, તમે તમે છ જણા તમે ભેરા હતા, પછી હું માનું છું ત્યાં સુધી ખેડૂતો હશે.
હા. હા.
પોલીસે લગભગ હતી જ એ ટાઈમે તો, કારણ કે તમે પહોંચ્યા પછી જ હું માનું
ના ના, અમે ત્યારે ત્યારે પોલીસ નથી આવી એ વખતે.
બરાબર. હા, તો મહેશ મહારાજ મતલબ કે તમારી ચેનની લૂંટ કરી એમ.
હા હા.
અને એ તમને કલાક પછી ખબર પડી, ત્યાં સુધી તમને યાદ ના આવ્યું સાહેબ.
હા, એ મને મોડી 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 ખબર પડી.
પણ સાહેબ હું એમ કહું છું કે જયારે ઝપાઝપી થતી હોય ને ચેન ખેંચાણી હોય ને એટલે પાછળથી મારી વાત સાંભળો, ઉધેડો તો થાય ને સાહેબ, આપણને ખ્યાલ તો આવે ને.
ભાઈ જો યાર, મેં બધું જે લખાવાનું હતું મેં પોલીસમાં લખાયું, એફઆઈઆરમાં લખાયું.
નહીં, નહીં, મોદી સાહેબ, મોદી સાહેબ, મોદી સાહેબ, મારી વાત તમે ઉશ્કેરાવ નહીં સાહેબ.
બધાના જવાબ હું કઈ રીતે આપું યાર? ના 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 ના, મેં મારે જે લખાવાનું હતું, મારી વાત સાંભળો, હું બધાને ઇન્ડિવિજ્યુઅલ જવાબ કઈ રીતે આપું કહો?
જી.
દસ જણા મને ફોન કરે.
ના આપી શકો, ના આપી શકો. રાઈટ, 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 સાહેબ.
હા, તો મેં લખાયું વાંચી લેવાનું, જે શું બનાવ બન્યો એ મેં લખાયો.
બરાબર.
બરાબર છે.
હમ.
મારી સાક્ષી છે.
બરાબર છે?
હમ હમ.
બરાબર, એમાં તમારે પ્રશ્ન નથી ને ભાઈ?
નહીં નહીં, પ્રશ્ન તો હતો ને સાહેબ કે તમને કલાક પછી ખબર પડી ઈ.
ના ના, એ પ્રશ્ન તમારા નહીં, એ પોલીસ કરશે મને.
હા, એ સાચી વાત છે, પોલીસને કરવો જોઈએ પણ નથી કર્યો અને ફરિયાદ લઈ લીધી એ મોટી વાત છે સાહેબ. Thank you. Kutch ટીવી ન્યૂઝ થી વાત કરવા બદલ.
હા, ફરિયાદ